નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના મોટી વાવડી પાસે નીલકા નદી પર નાળું તૂટ્યું, 15 ગામોને જોડતો રસ્તો બંધ, લોકોને મોટા પુલની માંગ. બોટાદ જિલ્લામાં ભારે વરસાદના કારણે મોટી વાવડી ગામ પાસે નીલકા નદી પર આવેલું નાળું ધોવાઈ ગયું છે. આ નાળું મોટી વાવડી ગામથી બોટાદને જોડતા રસ્તા પર આવેલું છે, જે 15 જેટલા ગામોને જોડે છે. નાળામાં મોટું ગાબડું પડવાથી રાણપુર, મોટી વાવડી, નાનીવાડી, જાળીલા, ચંદરવા, સુંદરિયાણા, દેવગણા, માલણપુર, બોડિયા, હડમતાળા અને બોટાદ સહિતના ગામોમાં લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ સ્થળે નાળું બનાવવાને બદલે પુલ બનાવવાની જરૂર હતી. હાલનું નાળું સાંકડું છે. ચોમાસામાં નદીમાં પાણી આવતા નાળું ધોવાઈ જાય છે. આસપાસની જમીનોને પણ નુકસાન થાય છે. વાવડી ગ્રામ પંચાયતે હાલ ગાબડામાં માટી નાખીને કામચલાઉ રસ્તો શરૂ કર્યો છે. જોકે ફરી વરસાદ આવે તો સમાન સ્થિતિ સર્જાવાની શક્યતા છે. નાળામાં નિર્માણમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપર્યું હોવાનો આક્ષેપો સરપંચો અને ગ્રામજનો કરી રહ્યા છે. લોકોએ આ સ્થળે તાત્કાલિક મોટો પુલ બનાવવાની માંગ કરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.